વોટ ચોર ગાદી છોડનો સાવલી નગર સાવલી તાલુકા કોંગ્રેસ દ્વારા સરદાર પટેલના સ્ટેચ્યુ પાસે સહી ઝુંબેશ અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં સહી કરી સાવલી તાલુકાની જનતા જોડાઈ હતી. સાથે માજી ધારાસભ્ય ખુમાનસિંહ, તાલુકા પ્રમુખ સાદિક, વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા.
રાહુલ ગાંધીજીના જે ઝુંબેશ, જે સતત ત્રણ વર્ષથી સતત પ્રયત્ન કરી રહેલા એવા વોટ ચોરીના અભિયાન હેઠળ સતત પ્રગતિશીલ રહેલ, જે અમે તેમના કાર્યો જોઈ અને તેમના જે સતત પ્રયત્નો કરી રહેલા છે અને એ તમામ કાર્યો હેઠળ અમે એમનું કાર્ય જોઈને અને આકર્ષિત થઈ તેમ તમામ સભ્યો સાથે અમે આજથી કોંગ્રેસ સમિતિની અંદર જોડાઈએ છીએ.
તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપક્રમે આજે ગદ્દી ચોર વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ હેઠળ સમગ્ર ગુજરાત અને દેશની અંદર રાહુલ ગાંધીજીએ બિહારની અંદર મોટે પાયે ડુપ્લિકેટ મતો મતદાર યાદીમાં ભાજપ દ્વારા દાખલ કરવામાં આવ્યા છે, એની તપાસ કરતો બહુ મોટું એક કૌભાંડ બોગસ મતોનું બહાર આવ્યું. પ્રદેશ કોંગ્રેસ સમિતિની અંદર પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબે નવસારી અને સુરતની અંદર કાર્યકરોને મોકલીને નવસારી લોકસભા અને સુરતની વિધાનસભામાં તપાસ કરાવડાવતા ત્યાં પણ ચાલીસ હજાર વોટ બોગસ મતદારો નોંધાયાનું બહાર આવ્યું.